સોલંકી યુગનું નામ આવે ત્યારે યાદ આવે પાટણ જિલ્લાની આજે પાટણ જિલ્લાની વાત કરવી છે ગુજરાતની ઐતિહાસિક નગરી અને એક સમયનું ગુજરાતનું પાટનગર આજે આ એક સમયના પાટનગરની વાત કરવી છે અહીંના લોકો સાથે વાત કરવી છે અને અહીંની સમસ્યા વિશે વાત કરવી છે કારણ કે સાંસદ લોકો કેવો ઈચ્છી રહ્યા છે નવા સાંસદ સાથે તેમની શું અપેક્ષા છે કારણ કે અહીંયા કોંગ્રેસના છ અને ભાજપના છ સાંસદ રહી ચૂક્યા છે ત્યારે આ વખતે પાટણની જનતા કેવો સાંસદ ઈચ્છી રહી છે આવો જઈએ અને લોકો સાથે વાત કરીએ કે તેઓ કેવો સાંસદ ઈચ્છી રહ્યા છે હવે મોટી સંખ્યામાં લોકો આપણી સાથે પણ જોડાયા છે તેમની સાથે પણ વાત કરીશું કે તેઓની અપેક્ષા શું છે પહેલાં આપ જણાવો કે આ વખતે કેવો સાંસદ તમે ઈચ્છી રહ્યા છો અમે તો અમારો જે વોટ છે એ અમે અમારો વોટ એ ઈવીએમ મશીનને આવી રહ્યા છીએ અને ઈવીએમ ઈચ્છે જે સાંસદ ચૂંટા એ ઈવીએમના હાથમાં છે અમારા કોઈ હાથમાં નહીં અમે અમારો વોટ ઈવીએમને આપીને છૂટા પણ કેમ આવું કહેવું પડ્યું આવું એટલા માટે કહેવું પડ્યું કે ભારતની જે લોકશાહી છે આજે વિશ્વની અંદર સૌથી વધારે મહત્ત્વ બેલેટ પેપરને અપાઈ રહ્યું છે અને આ ભારત દેશની અંદર ઈવીએમ મશીનના મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ઈવીએમ મશીન એટલે કોઈપણ મશીનની અંદર ગડબડી થઈ શકે છે દાખલા તરીકે આજે આપણે બેંકમાં જઈએ એક લાખ રૂપિયા લઈને અને બેંકની અંદર આપણે કેશિયરને આપીએ તો કેશિયર મશીનમાં એક લાખ રૂપિયાની ગણતરી કરતા હોય છે પરંતુ કેશિયર પણ એ મશીનની અંદર ગણતરી કર્યા બાદ પણ એ પોતે જાતે જ એ પૈસાની ગણતરી કરતા હોય છે એટલે કે આપણે એવું કહી શકીએ કે કેસેરને પણ મશીન ઉપર ભરોસો નથી અચ્છા તમે જણાવો આ ક્ષેત્રમાં તમારી સમસ્યા શું છે અને શું આશા રાખો છો કે નવા સાંસદ શું કરે તમારા માટે આ ક્ષેત્રમાં સૌ તો અહીંયા એક જીઆઈડીસીની જરૂર છે જીઆઈડીસી અહીંયા હોય તો અહીંના યુવાનો ભણી ગણીને બીજી જગ્યાએ જતા રોકાય અહીંયા એક સારું રોજગારીનું એક તક ઊભી થાય અને મોજૂદા સરકાર જ નું જ એક અહીંયા પક્ષ રચાય તો વધારે સારું કારણ કે વર્ષોથી પાટણમાં કેન્દ્રમાં જે સરકાર આવે છે એના વિરુદ્ધમાં સરકાર આવતી હોય છે અને આ વખતે એવો જ વિચાર છે કે જે મોજૂદા સરકાર છે એની જ બોડી બનવી જોઈએ ભાજપા સરકારની અચ્છા બીજા પણ એક કાકા છે કાકાને જોઈને લાગી રહ્યું છે કે છેલ્લા ઘણા વર્ષથી તેઓ મતદાન કરવા જતા હશે કાકા સાથે વાત કરીશું કાકા પહેલાં એ જણાવો કેટલા સમયથી તમે મતદાન કરવા જાઓ છેલ્લા દસ વર્ષથી મતદાન કરવું એ પહેલાં મતદાન કરતો જ નહોતો ને કરવાની ઈચ્છા ધરાવતો જ નહોતો કારણ કે લોકોનું સાંભળવા માટે સરકાર નથી એમની મરજીથી ચાલતી સરકાર હતી આ સરકાર જ્યારથી આવી ત્યારથી ગરીબો વંચિતો અને નિરાધાર વૃદ્ધો વિધવા વિગેરેને સાંભળે છે એનો પ્રત્યક્ષ અનુભવ હું તલાટી તરીકે કામ કરી કરેલો છે અને એ કામ કરતી રહે એવી સરકાર છે એટલે વોટ તો જે સરકાર કામ કરે તેને જ આપવું જોઈએ એવી મારી ઈચ્છા છે જે સરકારી કર્મચારીઓ કે સરકારના પ્રતિનિધિઓ લોકો સિનિયર સિટીઝનો હોય એમને ઘેર ઘેર જઈ અને આપી આપીને એમનું વોટિંગ કરાવે નિષ્પક્ષ પણ રીતે એવી મારી ઈચ્છા છે સો ટકા વોટિંગ થાય તો એના કરતાં ઉત્તમ કોઈ નથી ફરિયાદ કોઈના ઉપર વોટિંગનું દબાણ હોવું જોઈએ નહીં કોઈ પક્ષનું દબાણ હોવું જોઈએ નહીં સ્વયંભૂ જે વોટિંગ થાય તે જ આ દુનિયામાં શ્રેષ્ઠ વોટિંગ જે હાલની સરકાર જે કરે છે એ શ્રેષ્ઠ કામ કરે છે એ શ્રેષ્ઠ કામને લોકોએ ટેકો આપવો જોઈએ એવી માર્ધિક હાર્દિક અપીલ છે કાકા તો કહી રહ્યા છે કે જે અત્યારની સરકાર છે તે ખૂબ સારું કામ કરી રહી છે બીજા પણ ભાઈ છે તેમની સાથે વાત કરીશું મોટાભાઈ આપ જણાવો અહીંની સ્થાનિક સમસ્યા શું છે અને શું લાગે છે કે શું કંઈ બદલાવ થવો જોઈએ અહીંયા અહીંયા છેલ્લા પાંચ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહજી ડાભી છે અહીંયા પહેલાં પચાસ વર્ષ કોંગ્રેસે જે રાજ કર્યું એ દરમિયાન આપણે સાંભળતા હતા અમે અહીંના લોકો સાંભળતા હતા કાંસા બિલ્ડી કાંસા બિલ્ડી પરંતુ કોંગ્રેસ સરકારે કશું કર્યું નહોતું અમુક જગ્યાએથી તો પાટા પણ ઉખડી ગયા હતા આ બાજુ દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા અને પાટણમાં ભરતસિંહજી ડાબી ચૂંટાયા અહીંની જે સમસ્યા હતી રેલવે લાઈનની એ રેલવે લાઈન ફરી શરૂ થઈ ઇલેક્ટ્રિક લાઇનો શરૂ થઈ લાંબા અંતરની ટ્રેનો શરૂ થઈ અહીંયાથી દિલ્હી કલકત્તા મુંબઈ જઈ શકાય હરિદ્વાર જઈ શકાય બીજું જે અહીંના વેપારીઓ માટે અહીંના વેપારીઓ માટે જે ઇજી કહેવાય અહીંયાથી અમદાવાદ ખરીદી માટે જવું હોય કોઈ સામાન્ય વ્યક્તિને ખરીદી માટે અમદાવાદ જવું હોય તો એસટીમાં એકસો દસ રૂપિયા થાય પ્રાઇવેટ સાધનમાં એકસો પચાસ થાય અને અહીંયાથી રોજ ડેલી અમદાવાદ સર્વિસ છે ડેમો ટ્રેન એમાં ફક્ત પચીસ રૂપિયામાં જઈ શકાય એટલે આવી સરસ મજાની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહજી ડાભીએ કરી છે અનેકવિધ યોજનાઓ દ્વારા અનેકવિધ યોજનાઓ દ્વારા લોકોને ફાયદો પણ થઈ રહ્યો છે દાખલા તરીકે જે તે ટાઈમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા હતા ત્યારે લોકોને આકસ્મિક કંઈ થાય એક્સિડન્ટ થાય બીમાર પડી જાય છેવાડાના ગામડામાં તો સાધન નહોતું એકસો આઠની વ્યવસ્થા થઈ કોઈ બેન દીકરીને હેરેસમેન્ટ હોય તો એક એકસો એક્યાસી અભિયાન આ શરૂ થયું એના હિસાબે લોકોને ખૂબ સસ્તું પડ્યું બીજું મેડિકલ ક્ષેત્રે વડાપ્રધાને જોયું કે લોકોને દવા ખૂબ મોંઘી પડે છે સરકારી ક્લિનિકો સરકારી હોસ્પિટલો અદ્યતન બની અને દવાઓ સસ્તી મળે એ માટે જનનિધિ આ પ્રધાનમંત્રી આરોગ્ય કેન્દ્રો ખોલ્યા અને દવાના સ્ટોલ ખોરાક જે હજાર રૂપિયામાં દવા સામાન્ય મળતી હતી એ ત્યાં બસો ત્રણસો રૂપિયામાં મળી જાય એટલે આ રીતના અહીંયા પાટણના લોકપ્રિય સાંસદ ભરતસિંહજી ડાભીએ અનેકવિધ યોજનાઓ કરાવી સરકારને સહયોગ આપ્યો સરકારે એમની માગણી સ્વીકારી અહીંયા અહીંયા જ નજીકમાં સાહેબ કે દસ કરોડના ખર્ચે એક સરસ મજાનું મ્યુઝિયમ બન્યું છે સાયન્સ મ્યુઝિયમ એની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે અને લોકો આ મ્યુઝિયમને જોઈ શકે અહીંયાથી આપણે તમે આવ્યા હશો મહેસાણાથી છેક રાધનપુર જઈ શકે એવો ફોરલેન રોડ નવો બની રહ્યો છે અઢાર કરોડ રૂપિયાના ખર્ચે એટલે અનેક યોજનાઓ દ્વારા અહીંયા ખૂબ સરસ મજાના કામો થયા છે અને યુવાનોને રોજગારી મળે માટે ગયા ટમાં પણ બે કરોડ યુવાનોને રોજગારી આપી હતી પ્રધાનમંત્રીએ આવતા પાંચ વર્ષની અંદર દસ કરોડ યુવાનોને રોજગારી મળે તેવો લક્ષ્યાંક પણ છે એટલે અહીંયા આ સરકાર કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે પાટણમાં પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલે કોઈ પણ રીતે કોઈ પણ રીતે અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી મારા મિત્રએ વાત કરતા હતા મેં સાંભળ્યું ઈવીએમને ઈવીએમને સુપ્રીમ કોર્ટે પણ હમણાં ક્લીન ચીટ આપી દીધી કે ઈવીએમ ઉપર કોઈ પણ પ્રકારનો સંદેહ અથવા શક કરવાની જરૂર નથી એટલે એમાં પણ આપણે કંઈ શક કરવાની જરૂર નથી લોકો સ્વયં વોટ આપે છે ભારતીય જનતા પાર્ટીને લોકો સ્વયં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ ત્રીજી ટર્મ એટ્રિક બનાવે એવું ઈચ્છી રહ્યા છે ત્યારે આ સરકાર ફરી એક વખત જીતશે એવો મને વિશ્વાસ છે બિલકુલ જી તો આ ભાઈના કહેવા પ્રમાણે અહીંયા કોઈ પણ જાતની સમસ્યા નથી બીજા પણ કાકા છે આપણી સાથે તેમની સાથે વાત કરીશું અહીંયા ભાજપ અને કોંગ્રેસ બંનેના સાંસદ રહી ચૂક્યા છે કોંગ્રેસના સમયમાં શું હતું અહીંયા અને ભાજપના સમયમાં કઈ રીતનું પરિવર્તન દેખાયું તમને ટૂંક તો હને ના કરે છે આમની પાસે સામદામ દંડ હોવાથી આ લોકો પ્રજાને બહુ ડરાવે છે એમની પાસે કોઈ મોંઘવારીનો મત કહેવા નહીં મંગળસૂત્ર મંગળસૂત્ર ખૂટે છે પણ મોંઘવારીનો મતો બોલતા નથી પ્રજા સાહેબ ત્રાસી ગઈ છે મોંઘવારીથી

યાત્રીઓ આવે છે કે જ્યાં ત્યાં ત્યાં આગળ કોઈ સુવિધાઓ નથી વિદેશીને રાત્રે ક્યારે રહેવું રાણકી વાવને જ્યાં ત્યાં ત્યાં જાવ ત્યાં કોઈ રસ્તાના બરાબર ઠેકાણા નથી ત્યાં કોઈ જવા માટે તૈયાર નથી નોટ હોવાથી રાણકી વાવ એ વર્લ્ડ હેરિટેજમાં આવે પ્રજાના દિલમાં નથી આવતી ત્યાં જાય પ્રજા તો કંટાળી જાય છે ઘણા અહીંયા ભાઈ અમારા મિત્રે કહ્યું કે જીઆઈડીસીનો પ્રશ્ન છે અમારા વડીલે કહ્યું રેલવેનું ભાડું ઘટાડ્યું ઇલેક્શન આવ્યું ને આ એક મહિના એક મહિનો થયો ઇલેક્શન આવ્યું ને એટલે ભાડું પાટણથી સાબરમતીનું પચીસ રૂપિયા કર્યું પહેલાં કેટલું હતું એ પૂછો મહિના પહેલાં કેટલું હતું એ તો પૂછો કાલુપુર સુધી ટ્રેન કેમ નથી જતી એ પણ પૂછો પ્રજાને સાબરમતી ઉતરી અને પછી અમદાવાદમાં ડબલ પૈસા ખર્ચીને ફરવાનું એનું કેન્દ્ર તો સાબર કાલુપુર છે એટલે એની પ્રજા ખરેખર ત્રાસી ગઈ છે તો કાકાના કયા પ્રમાણે પાટણમાં પરિવર્તન જરૂરી છે તેવું તેઓ કહી રહ્યા છે જ્યારે પાર્લામેન્ટની વાત હોય ત્યારે એ આખા દેશનું આખા વિસ્તારનું ડેવલપમેન્ટની વાત હોય અને એની અંદર છેલ્લા ઘણા ટર્મથી જે સરકાર ડેવલપમેન્ટ કરી રહી છે વર્લ્ડ વાઈડ એની અસર થઈ રહી છે મોટા મોટા જે પ્રોજેક્ટ હોય દાખલા તરીકે રાણીની વાવ વર્લ્ડ હેરિટેજ મ્યુઝિયમ હોય કે મેડિકલ કોલેજ હોય કે રોડ રસ્તા હોય રોડ રસ્તા નાની ગટરને નગરપાલિકાનું ઇલેક્શન હોય નગરપાલિકાના પ્રમુખ હોય એમના પ્રશ્નો હોય સંસદનો જ્યારે વાત હોય ત્યારે એને કનેક્ટિવિટી મેઇન રોડ સાથે જોડવાની હોય કેનાલની હોય નર્મદા કેનાલની વાત હોય એ બધી વાત હોય એ બધામાં ડેવલપિંગ થઈ રહ્યું છે એકચ્યુઅલી ભારતમાલાની સાથે પણ પાટણના રસ્તાને દેશ લેવલે જોડવાની વાત થઈ રહી છે ઘણા બધા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને એના માટે અહીંના સંસદ જે છે એ સંસદ પાટણના જે પણ નાના મોટા પ્રશ્નો બાકી હોય એ ઉઠાવી અને સરકારમાં ડેવલપમેન્ટ કરી અને પાટણને જે પાટણ જ્યારે પહેલાં પ્રાચીન નગરી હતી ત્યારે એકચ્યુલી એ જે પહેલાંની વાત હોય એવી હોય કે નદી કિનારે જે સિટી વસેલા હતા એ લોકો એ સિટી ડેવલપ હતા નદીના વાત જ્યારે નદીઓ વિલુપ્ત થઈ ત્યારે હવેનો જે જમાનો છે એમાં હાઈવે સાથે અથવા રેલ સાથે કનેક્ટિવિટી હોય એ સિટી ડેવલપ થવાના તો રેલ સાથે પણ ભારતની જે મુખ્ય લાઈન છે એની સાથે બોમ્બેથી ને બધી ઘણી બધી ટ્રેનો ચાલુ થઈ ગઈ છે ભારતમાલા આવવા પછી મેઇન કનેક્ટિવિટી પણ થઈ જશે એટલે પાટણ જે પહેલાં વિરાસત હતી જે કનેક્ટિવિટી સાથેનું એવું કદાચ આવનારા વર્ષોમાં આવનારી પેઢી પાટણની ફરીથી પાટણની જાહો જલેલી જોઈ શકશે એવો આપણને વિશ્વાસ છે તમે પરિવર્તન ઈચ્છો છો કે પુનરાવર્તન એકચ્યુલી વર્ષ આઝાદી પછી જે સરકારે ચલવ્યું એ કથ્થું એ લોકો એમની રીતે જે પણ એમને ઠીક લાગ્યું એ કર્યું પણ છેલ્લા બે ટર્મથી જે સરકાર અને જે થઈ રહ્યું છે કામકાજ એ ખરેખર સારું છે પહેલાં પરિવારવાદમાંથી બહાર નીકળી અને પાટણની અંદર આપણે ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ જોઈએ છે રાજ્યસભામાં લોકસભામાં નાના માણસને ટિકિટ આપવાનું જે ભારતીય જનતા પાર્ટીનું જે કામ છે એ ખરેખર એક લોક ડેમોક્રેસી માટે સારું કહી શકાય અને ઘણા બધા એજ્યુકેટેડ અને લર્નેડ પાર્લામેન્ટમાં જ આપણા અહીંથી પ્રતિનિધિઓ ન માત્ર પાટણ બધી બીજી જગ્યાએથી જઈ રહ્યા છે અને પૂરા ગુજરાતનું ડેવલપમેન્ટ થશે આ સરકારમાં એવો વિશ્વાસ છે બિલકુલથી તો આ જે ભાઈ છે તે કહી રહ્યા છે કે અહીંયા ઘણી બધી વસ્તુઓ છે કે જ્યાં વિકાસ થયો છે બીજા પણ ભાઈ છે તેમની સાથે વાત કરીશું તમે શું કહેશો કયા પ્રકારની પરિસ્થિતિ છે આ વખતે અને શું ઈચ્છો છો નવો સાંસદ તમારા માટે શું કરે હા એકચ્યુઅલી પાટણ એક અમારું પ્રેમની નિશાનીવાળું પાટણ છે જે એક રાણીએ રાજા માટે વાવ બનાવી એવું પાટણ એક મિત્રતાની એવું કહેવાય કે મિત્રના નામથી પાટણમાં પાટણનું નામ પડેલું છે અણહીરપુર પાટણ આવા પાટણમાં પ્રેમે પ્રેમ જ છે અને પાટણની દરેક જનતા ઉત્સાહી છે પાટણના હું એક વેપારી છું એ દ્રષ્ટિથી મારે એવું કહેવું જોઈએ કે પાટણના ઉદ્યોગપતિઓએ આખા વિશ્વમાં નામ કર્યું છે પાટણના ઉદ્યોગપતિઓ ક્યાંય ને ક્યાંય બોમ્બેથી લગાવીને બધી જ જગ્યાએ જોડાયેલા છે હવે પાટણ એક વેપારી મથક હોવાથી પાટણમાં ઇન્ડસ્ટ્રીઓનો જે કહેવો જોઈએ એવો વ્યાપ નથી એનું કારણ ક્યાંક ને ક્યાંક એનું રાજકારણ છે અગાઉનું અને અત્યારની અંદર પાટણની અંદર જો અમારા જે સાંસદ સાથે આવી અપેક્ષા છે કે પાટણ એક ટુરિઝમ હબ બન્યું છે પાટણની અંદર રાણીની વાવ શસ્ત્રલિંગ તળાવ વીર મેઘમાયાનું સ્થાન એની સાથે પાટણમાં અલભ્ય મંદિરો જૈન મંદિરો ઘણા બધા મંદિરો પાટણ એક જોવાલાયક એક એવું વિશ્વને મળતું એક સ્થળ છે કે જ્યાં ટુરિઝમની સાથે ઘણો બધો વેપારનો વિકાસ થાય અમારા વેપારીઓ તરફથી અમારી એવી માગ છે કે પાટણના કરિયાણા બજારો જે એક હજાર ઉપરાંતના ગામડાઓને અહીંયા પૂરું પાડે છે કાપડ બજાર છે મારું ઝવેરી બજાર છે જે સોના ચાંદીનું ગુજરાતનું ત્રીજા નંબરનું સૌથી મોટું વેપારી મથકને ઘડતર ક્રમનું સૌથી ઊંચું કામકાજ આપતું પાટણ બજાર છે આવા બજાર માટે જો અમારા સાંસદ અહીંયા એક જે કહેવાય રાણીની વાવની આજુબાજુમાં હસ્તકલાને લગતો કંઈક પણ એક ઉદ્યોગ બનાવી અને ત્યાં આગળ કોઈ એવું મ્યુઝિયમ ટાઈપ અને ખરીદ વેચાણ થાય જેવું ભુજમાં આજુબાજુમાં સેન્ટરમાં છે એવું સ્થળ બને અને બધા જ વેપારીઓ અને અહીંના સ્થાનિક લોકોને જે હસ્તકલાથી જોડાયેલા જે પટોળા કહેવાય જે અમારે મશરૂ કહેવાય કે જે કાપડ છે પાટણનું જ જાણીતું કાપડ છે એ સિવાય જે કહેવાય કે હસ્તકલાની અંદર ગૂંથણકામ એ પાટણના ઘણા બહેનો જે છેવાડાના રણપ્રદેશમાંથી પણ કેન્દ્ર સરકાર રાજ્ય સરકારમાં એવોર્ડ લઈ ચૂક્યા છે એવા પાટણને અમે એવી અપેક્ષા રાખીએ કે સાંસદ એવો હોય કે જે સાંસદ પાટણ માટે ઘણું બધું કરવા માગતો હોય અને કરી શકે ઉપરથી કેન્દ્ર સરકાર પાટણને હેલ્પ કરી રહી છે તો ઓર હેલ્પ કરી અને પાટણને કંઈ પણ જગ્યાએ ટોપ લેવલે છે પહેલાં રાજધાની હતું વિશ્વનું ભારત ગુજરાતમાં પાટણ એક ગુજરાતનું રાજધાની હતું જે ઘણા વર્ષો સુધી રહી ચૂક્યું એવું પાટણનું નામ રાજધાની તરીકે ફરીથી રિપીટ થાય એટલે કે એવું માન મળે અને વિશ્વમાં નામ થાય એવી અમારી વેપારીઓની સાંસદ જોડે અપેક્ષા છે તમે નવા સાંસદ જોડે શિક્ષણ અને આરોગ્યને લઈને શું અપેક્ષા રાખો અમે તો સાહેબ શિક્ષણ વિશે તો એવું કહીશ કે આચાર્ય શ્રીમદ હેમ હેમચંદ્ર મહારાજ સાહેબના નામથી નાઇન્ટીન એટી સેવનમાં પાટણમાં યુનિવર્સિટી કોંગ્રેસના શાસનમાં આવી એપીએમસી કોંગ્રેસના શાસનમાં આવી નાઇન્ટીન એટી સેવનમાં રાણકી વાવનું ઉત્ખનન થયું એ પણ કોંગ્રેસના શાસનમાં થયું બરાબર અમને શું કર્યું જ છે ક્યાં દેખાય અહીંયા જીઆઈડીસી નથી વિદ્યાર્થીઓને અહીંયા પેપરો લીક થાય ગુજરાતની જ વાત કરી ઓગણીસ વખત પેપર લીક થયા બરાબર પાટણની અંદર ધંધા રોજગાર નથી મારા ભાઈશ્રીએ એવું કીધું કે પાટણની અંદર પટોળા માટે કરવું જોઈએ આ તે કરવું જોઈએ તો અગાઉની યુપીએ સરકારે કેન્દ્રના કપડાં મિનિસ્ટર શંકરસિંહ વાઘેલા સાહેબે એ વખતે પટોળા માર્કેટ માટે અસંખ્ય લોકોને સહાય આપી છે અને એનાથી પ્રેરિત થઈ અત્યારે લગભગ વધારે નહીં તો પચાસથી વધારે પટોળા હાઉસ બન્યા બરાબર કિનખા મશરૂમ બરાબર એ બને જ છે અને જે વેપારી પ્રજા હે એ તો કરે જ છે પણ અહીંયા શું અહીંયા પાટણમાં તો પાંચ વર્ષ સાંસદ જ દેખાણા નહીં બરાબર તો સાંસદ સાહેબ પાસેથી અપેક્ષા શું રાખવાની બરાબર સરકાર પાસેથી તો અપેક્ષા રાખવાની તો રહેવા દો આ તો એવું કહે કે મોદી સાહેબને દેખો બરાબર તો अमे है एवू की ने मुरतियाने हाने जो हो बाप ने ना जो होय मुरतिया बापने हा काही कन्या न ना रेवा है ह्या कन्या हामजा बॉडी मूणी खेतर तो एवढी चाली ना ले बराबर बीजा घणा बघा प्रश्न हो आरोग्य लक्षी प्र, लक्षी प्रश्न हो पाटणं अंदर अही दस किलोमीटर धारपूर मेडिकल कॉलेज आलेली अही आरीज राधनपूर चांतलपूर जेवाडाना गामडा त्या એમના આરોગ્ય સુવિધા મળી રહે પાટણની અંદર જ બરાબર પાટણની જે સરકારી હોસ્પિટલ છે એ બિસ્માર હાલતમાં બરાબર અહીંયા સૌથી પહેલાં આરોગ્ય હોસ્પિટલ હતી આરોગ્ય હોસ્પિટલમાં અહીંયા જે મિત્રો બેઠા ભાજપના એમને નહીં ખબર હોય કે કદાચ છે કે નહીં કારણ કે સાંસદ આવતા જ નહીં કે સરકારે એની નોંધ લેતી નહીં બરાબર રોડ રસ્તા દેખો સાહેબ રોડ રસ્તાની હાલત તમે ખાલી જતો હો ને તો કમરના હાડકાં તૂટી જાય અમાર તો પગ ભાગી ગયો હોય બરાબર એવી રીતે કદાચ કોઈને ભાગેલો હોય તો બિચારો જતો જતો હોસ્પિટલમાં મરી જાય એવી પરિસ્થિતિ છે બરાબર અને બીજી વસ્તુ કે તમે કહો સાહેબે કીધું કે ભાઈ અહીંયા બોર્ડ ગ્રેજ લાઈન બનાવી તો સાહેબ યુપીએની બે હજાર ચારની સરકારમાં બોર્ડગ્રેજ લાઇનની મંજૂરી આપવામાં આવી કાંસા બિરડી રોડ જે પ્રોજેક્ટ છે એ યુપીએની સોનિયા ગાંધી આપણે મનમોહનસિંહની સરકાર વખતે એની બનવામાં આવ્યું બીજી વસ્તુ કે જે પાટણની અંદર જે પહાના કામો હો જે કર્યા જ નહીં માત્ર ખાલી કહેવાથી અને કથવાથી એવું નહીં થઈ જતું અને વિકાસની પરિભાષામાં જો ગણતા હોય તો હું મારી દ્રષ્ટિએ વિકાસ નથી ગણતો પણ એ વિનાશ જ ગણો તમે શું માનો છો પાંચ વર્ષમાં વિકાસ થયો કે પછી પડી હાલાકી એટલે વિકાસની પરિભાષા એવી નથી કે ફક્ત ને ફક્ત ખુદનો વિકાસ થવો જોઈએ સર્વાંગી વિકાસ થાય રાષ્ટ્રનો વિકાસ થાય તો જ માણસનો વિકાસ થાય હમણાં મારા એક મિત્રએ કીધું કે ઈવીએમની વાત કરી તો ઈવીએમ ઈવીએમની વાત કરીએ તો ઈવીએમ એંસી વર્ષ શું કહેવાય કે રાજીવ ગાંધી એની વિઝનરી હતો રાજીવ ગાંધી હતો ને વિઝનરી એની વખતે જેમ એમ કે વિજાણુ માધ્યમો ટીવી જેનો આવિષ્કાર કદાચ આપણે એમ કહેવાય ને કે રાજીવ ગાંધીએ કર્યો અને હવે સોળમી સદીમાં લઈ જવાની વાત છે સોળમી સદીમાં લઈ જવાની વાત છે ઈવીએમ છે ભારતના નાયતત્વ ઉપર લોકોને એટલો વિશ્વાસ છે ભારતના નાયતત્વ ઉપર કે વિશ્વની અંદર આજની તારીખમાં પણ ઈવીએમને લોકો માને છે ત્યાં આગળ કંઈ કાળું ગોરું થાય એવું તો કોઈ શક્યતા છે નહીં એટલે હવે કાગારોળ કરશે કદાચ હારશે કોઈ પણ વ્યક્તિ તો કહેશે કે મારે ઈવીએમ ઈવીએમ એવું નથી ઈવીએમ સ્પષ્ટ અને તતજ છે રહી વિકાસની વાત તો પાટણ એ પહેલાંની રાજધાની હતું અને છેલ્લા દસ વર્ષની અંદર જે અત્યારના મારા જે વડાપ્રધાન વડાપ્રધાન એ વડાપ્રધાન નથી જવાબદાર વ્યક્તિ છે એ કહે પરિવાર નથી પણ જવાબદારી લેવી ને મોટા મોટી પરિવાર છે આજે ભલે કોઈ ના હોય આજે હું એમ કહેવાને ને કે હું જવાબદારી લઉં ને તો એની નિભાવવાની જવાબદારી હોય ને તો જ એ માણસે એ જવાબદારી લઈ શકે ગેરંટીની વાત છે મોદીની ગેરંટી ગેરંટી ક્યારે લઈ શકાય કે જ્યારે તમે પૂરી કરી શકો ને ત્યારે ગેરંટી લઈ શકાય તમે કંઈક કહેવા માંગી રહ્યા છો શું ભાઈએ કીધું કે ગેરંટી બરાબર તો સાહેબે તો બે હજાર ચૌદથી માંડીને બે હજાર ચોવીસ થઈ ત્યાં સુધી અસંખ્ય ગેરંટીઓ આપી ગેરંટીમાંથી કામ કેટલું થયું બરાબર ભાઈએ કીધું જેમ બરાબર કે મેરા પરિવારવાદ તો પરિવારમાં વાદમાં તમે ભાજપના બધા જ નેતા જોઈ લો જયંત ચૌધરી છે બરાબર ભાઈ રાજસ્થાનના મુખ્યમંત્રી રહી ચૂકેલા વસુંધરા રાજે છે અમિત શાહના છોકરામાં શું કેટેગરી છે અને શું એવું ક્વોલિફિકેશન સ્પેશિયલ ક્વોલિફિકેશન કે જેને કદી બરાબર હા એ ત્યાં પરિવારવાદને નહીં આવતો બીસીસીઆઈનો અધ્યક્ષ જેને બેડ પકડતા નહીં આવડતો એ બીસીસીઆઈનો અધ્યક્ષ બરાબર એક એક કયા પરિવારવાદની વાત કરે બરાબર લોકોને મૂર્ખ સમજવાની હે ને બિલકુલ કો કોશિશ ના કરો પાટણ એ ભણેલા ગણેલ શિક્ષિત વર્ગનું ગામ ગામ હૈ અને પાટણનો જે વિસ્તાર છે એ ભણેલ ગણેલ હે એજ્યુકેશન હબ છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે અહીંયા શિક્ષણ પ્રથા દાખલ કરી ત્યારથી શિક્ષણનું પ્રમાણે બરાબર એમની જોડે સાહેબ અંગૂઠા સાહેબ હોય બરાબર એના જેમ બધા અંગૂઠા સાહેબ નહીં અમે ભાઈ ડોક્ટર વકીલ છે અમે ડૉક્ટર છીએ ઘણા બધા છે બરાબર એટલે એવું તો ડફોળ સમજવાની કોશિશ નહીં કરતા આપ કહેજો કાકા જવાબમાં નેશનલ હેરાલ્ડ એનું તાજું ઉદાહરણ છે પરિવારવાદનું તાજું ઉદાહરણ નેશનલ હેરાલ્ડ છે કેટલી સંપત્તિ પચાઈને બેસી ગયા છે ત્યારે અમારો તો જે હાલનો જે વડાપ્રધાન છે ને ઠંઠન ગોપાલ છે ઠંઠન ગોપાલ છે કાકા કઈ કહી રહ્યા છે સંપત્તિની વાત અરે સંપત્તિની વાત કરો તો તમે 1 મિનિટ સંપત્તિની વાત કરો તો અત્યારે છાપુ પણ બોલે છે કે સૌથી વધારે સંપત્તિ બીજેપી પાસે છે ક્યાંથી લાવીએ એના ભવ્ય

તો આજે રૂપિયો જે મોકલે કેન્દ્રમાંથી એ સા ડાયરેક્ટ જે તે વ્યક્તિના લાભાર્થીના ખાતામાં ડીબીટી દ્વારા એના ખાતાની અંદર પહોંચે સાહેબ અને રહી વાત પરિવારવાદ ની તો જયનસિંહ તો જયનસિંહ ચરણસિંહના દીકરા એ હમણાં ભાજપમાં સામેલ થયા છે ત્યારે ભાજપમાં સામેલ થઈ એની પોતાની વિચારધારા જ્યારે એમ લાગી હશે કે ભાઈ મારું શોષણ થાય છે મારો અહીંયા વિકાસ નથી અથવા મારું સાંભળતું નથી ત્યારે મેઇનસ્ટ્રીમમાં એને ભાજપની સાથે જોડાયેલા છે પરિવર્તન હોવું જ જોઈએ અને સમયના સંજોગોને અનુરૂપ થાય બરાબર આ સત્તાથી લોકો કંટાળ્યા બરાબર અને શાસકોથી એ કંટાળ્યા અને હમણાં તો એવો ભણેલ ગળે ઉમેદવાર જોઈએ નેતા જોઈએ જે પાટણનો સર્વાંગી વિકાસ કરે ભાઈ તો કદાચ વિકાસની પરિભાષા ભૂલી ગયા બરાબર એ ભાજપની વિકાસની પરિભાષા બોલતા હશે બરાબર પણ અમારો તો પાટણનો વિકાસ થવો જો લોકોનો વિકાસ થવો જો પ્રજાનો વિકાસ થવો જો અને ગુજરાતની પ્રજા આ વખતે ત્રાહી ગઈ છે દેશની પ્રજા તાસરી ગઈ છે અહીંયા ખેડૂતો આંદોલન કરે વિદ્યાર્થીઓ આંદોલન કરે પોલીસો આંદોલન કરે આરોગ્ય કર્મચારીઓ આંદોલન કરે કોઈ એવો વ્યક્તિ નહીં કે જેના આંદોલનમાં ભાગ નહીં લીધો સીધે કે આડકતરી રીતે તો આ કઈ રીતે કે છે विकास विकास तो हो जो, तो जो विकास तो एक भाई की राजीव गांधी रुपिय मकलता ता नीचे खावाई तो खेचं एवढे सिस्टम व्यवस्थाची बरोबर ज्या जे ते वक्ते ए आधुनिक उपकरण नव्हता आधार कार्ड बरोबर ए जे अत्ये क्रेडिट ले लय भाई बराबर तो आधार कार्ड ए नंदन नीलकर्णी जे बँगलुरुना सांसद आणि कोंग्रेसना सासद्या आणि एमनी महामगतनी उपज आहे आणि एना लिधे आपख्य लोक लाभ म्हण અને સીધા સીધા ખાતામાં આવી રહ્યા પૈસા પણ સાહેબ સૌથી વધારે આધાર કાર્ડનો વિરોધ કર્યો હોય સૌથી વધારે તો પહેલા કોંગ્રેસે જ વિરોધ કર્યો હતો સાહેબ કોંગ્રેસે જ વિરોધ કર્યો હતો નંદન કિલણ નીલકરણી એ જીનીયસ માણસ હતો એને ખ્યાલ હતી આવું કરીશું તો ભવિષ્યની અંદર આજે નહીં તો એના ફળ પાછળની વ્યક્તિઓને ભોગવવા મળશે પણ સૌથી વધારે એ ટાઈમે પણ જો આધાર કાર્ડનો વિરોધ કર્યો હોય તો એ કોંગ્રેસે જ વિરોધ કર્યો હતો બે હજાર વખતે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી યુપીએની સરકાર હતી અને આ મારા મોટાભાઈને બધા ને વિરોધના ઝંડા લઈને ફરતા હતા આ જ વસ્તુ રાજીવ ગાંધી કોમ્પ્યુટરની વાત કરીએ હમણાં ભાઈએ બરાબર કોમ્પ્યુટર લાવે ને એટલે અટલ બિહારી વાજપેયીની સરકાર એ વિરોધમાં ઉતરી હતી બરાબર કદાચ પેપર પેપર વાંચતા નહીં હોય બરાબર કે કદાચ વાંચતા નહીં આવડતું હોય બરાબર એટલે એમ ઉઠા ભણાવે ને એમ ઉઠા ભણે એ બી આ પ્રજા નથી શિક્ષિત પ્રજા છે શું કહી રહ્યા છો તમે હું તો એવું કહી રહ્યો છું કે અત્યારે જ હું જોઈ રહ્યો છું કે બધા જ પક્ષના લોકો અહીંયા બેઠા છે એટલે મૂળ સમસ્યા દરેક પક્ષમાં છે એવું લાગી રહ્યું છે તો દરેક સમસ્યાનું સમાધાન મારી તો એક જ પકડ છે કે ઈવીએમ મશીન છે જો ઈવીએમ મશીન આ દેશની અંદર જો દરેક જે પાર્ટી કહેતી હોય માની લો કે ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય બસપા હોય બીએમપી હોય આમ આદમી પાર્ટી હોય જે પણ લોકો દાવો કરતી હોય કે અમે આટલી સીટો લાવીશું તો એ તમામ પાર્ટીઓને એક પ્રજા તરીકે મારું એવું કહેવું છે જો તમારો દાવો હોય કે અમે આટલી સીટો લાવીશું તો પછી બેલેટ ઉપર લાવો ને અને બેલેટ ઉપર તમે ચારસો નહીં પાંચસો લાવો પણ બેલેટ પેપર લાવો તો સાચી ભારતની લોકશાહી જળવે રહે એટલે હું બેલેટ પેપરને જ મહત્ત્વ આપું છું મારો મુદ્દો ફક્ત એક જ છે કે ઈવીએમ હટાવો અને લોકશાહી બચાવો તો એક ભાઈએ નવું સૂત્ર આપ્યું છે પરંતુ આજે સમયનો અભાવ છે તેના કારણે આજે આ ચર્ચાને અહીંયા વિરામ આપીશું પાટણની જનતા સાથે આપણે સીધી વાતચીત કરી લોકો કોઈ કોંગ્રેસને સમર્થન કરી રહ્યા છે તો કોઈ ભાજપને સમર્થન કરી રહ્યા છે પરંતુ અંતે પરિણામ જ બતાવશે કે અહીંયા નવા સાંસદ કોણ ચૂંટાઈને આવશે મળીશું એક નવી લોકસભા બેઠક સાથે ત્યાં સુધી મને આપશો રજા નમસ્કાર